નવરાત્રિનો આજે પ્રથમ દિવસે સુરતના અંબાજી મંદિરમાં હજારોની સંખ્યામાં ભક્તો દર્શનાર્થે ઉમટ્યા છે. પીપલોદ વિસ્તારમાં આવેલા અંબાજી માતાના મંદિર સુરતના તેમજ અલગ અલગ શહેરમાં લોકો માટે ખરેખર આસ્થાનું કેન્દ્ર બન્યું છે. નવરાત્રિના 10 દિવસોમાં અહીં લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શનાર્થે આવે છે. તેમાં અંબાના આપણે દર્શન કરીએ.
નવરાત્રિની શરૂઆત થતાની સાથે જ શહેરના તમામ માતાજીના મંદિરોમાં મોટી સંખ્યામાં ભક્તો દર્શન કરવા પહોંચી રહ્યા છે. સવારે 5 વાગ્યાથી જ ભક્તો દર્શન કરવા મંદિરે ઉમટી પડ્યા હતા. શહેરના ગાયત્રી મંદિરોમાં પણ અનુષ્ઠાન કરાયો હતો. ગાયત્રી ઉપાસકો 9 દિવસ સુધી અનુષ્ઠાન કરશે. મંદિરના સંચાલિકા ચંદ્રિકાબેને જણાવ્યું હતું કે દર વર્ષની જેમ આ વર્ષે પણ સવારે 5 વાગ્યાથી માતાના ભક્તો દર્શન કરવા માટે પહોંચી ગયા હતા. ભક્તોને કોઈ મુશ્કેલી ન થાય તેની માટેની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. નવરાત્રિના પ્રથમ દિવસથી જ દશેરા સુધી લાખોની સંખ્યામાં શહેરના તેમજ અન્ય રાજ્ય અને શહેરોમાંથી લોકોની દર્શન કરવા માટે આવશે. આ વખતે માતાના મણિદીપથી શણગારવામાં આવ્યા છે. ભારતીય મૈયા સેવા સંસ્થા થકી અનેક સેવાકીય કામ કરાઈ રહ્યા છે.
જય માતાજી. અંબિકા નિકેતનના ટ્રસ્ટી ચંદ્રિકાબેન મકવાણા. આજે શરદી નવરાત્ર હોવાથી પહેલું નવરાત્ર છે અને ભાવિક ભક્તોનો સવારથી 5 વાગ્યાથી ધસારો થઈ રહ્યો છે. માતાજી પાસે એ લોકો મનોકામના એમની પૂર્ણ કરવા માટે આવે છે. દરેક ભક્તોના વિચાર અલગ અલગ હોય છે, એ રીતે માગણી કરે છે. અને 55 વર્ષ થયા માતાજીને. આજે ભવ્ય ડેકોરેશન કરવામાં આવ્યું છે. દેવી ભાગવતમાં નિર્માણ થયેલું છે કે મણિદીપમાં જ્યારે માતાજી બિરાજમાન બેઠેલા ત્યારે આવું સ્વરૂપ હતું. તો અમે આજે ભક્તો દ્વારાથી આ ડેકોરેશન કરવામાં આવ્યું છે. મણિદીપમાં સાક્ષાત મા જગદંબા અહીંયા આવીને બેઠા છે એવું લાગે છે. અને બરો ભક્તોની આનંદથી અને આંસુથી ભક્તોને આનંદ એટલો બધો થઈ રહ્યો છે, હરખના આંસુ આવે છે. સવારથી જ ધસારો ચાલુ છે, સાંજ સુધીમાં લાખેક માણસ આવી જશે અને એમની મનોકામના પૂર્ણ કરે. માતાજી અષ્ટભુજા છે, એમના હાથ આઠે આઠ કામ કરી રહ્યા છે. અંબિકા નિકેતનમાં એક એક કામ થઈ રહ્યું છે. આ વર્ષે પણ નવું કામ થઈ રહ્યું છે. અમે નર્સરી કોલેજ ચાલુ કરી રહ્યા છે. સેવાનું કામ માતાજી કરાવતી રહેશે અને નવા નવા કરાવતી રહેશે અને અમે કરતા રહીશું. અમને ખૂબ મા શક્તિ આપે અને અમે ખૂબ માના કામમાં સેવિકા બની રહીને કામ કરતા રહીએ. જય માતાજી.
ભક્તો માટે કેવી વ્યવસ્થા કરવામાં આવી છે દર્શનની?
ભક્તો માટે રેલિંગ લગાવવામાં આવી છે, પાણીની સગવડ કરવામાં આવી છે, પંખા મૂકવામાં આવેલા છે.
આ અંબિકા નિકેતન મંદિરનું મહાત્મ્ય શું છે અને આ નવરાત્રિનું કેટલું મહાત્મ્ય?
અંબિકા નિકેતનનું મહાત્મા એવું છે, જ્યારે ભારતી મૈયાએ મંદિર બનાવ્યું હતું તો માએ ત્યારે જ કીધેલું કે હું મા તને પૂજા કરવા માટે નથી, તારી આંગણ જે દેવદ્રવ્ય આવશે તે હું સેવાના કાર્યમાં જ વાપરીશ. અને આ સુરતના શહેરો છે કે કોઈ બી દુખિયાર તારે આંગણે આવેલો છે તેને અમે મદદ કરતા અને સેવાનું કાર્ય અમર રહે એ રીતે કરવા માગે છે. ને ચૌતરી નવરાત્રનું મહત્ત્વ એવું, ખરા આસો નવરાત્રનું મહત્ત્વ એવું છે કે માતાજીના આસો નવરાત્રમાં આરાધના કરવા આવે છે, અનુષ્ઠાન કરે છે અને માતાજી એમના બાળકોને રિદ્ધિ સિદ્ધિ આપે, એમના પોતાનું આરોગ્ય પણ સારી રહે, એને શરદ ઋતુમાં મા એમની મનોકામના પૂર્ણ કરે. એ જ. જય માતાજી.
નવરાત્રિની શરૂઆત સાથે જ માતાજીના દર્શન માટે ભક્તો ઉમટી પડ્યા હોય. રાત્રિથી ગરબા રમવા માટે પણ ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. કસવાળા સાથે અઝહર કુરેશી.